મહાશિવરાત્રિ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. મહાશિવરાત્રિના પાવન અવસરે અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેના દ્વારા પ્રેરિત ગુજરાત housing board premium league GHB season 1 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ સ્વર્ગવાસી અંકલેશ્વર તાલુકા ઉપપ્રમુખ શ્રી જીતુભાઈ વાઘની શ્રદ્ધાંજલિ અર્થે યોજાઈ હતી. આ આયોજન હિન્દુ ધર્મસેના શહેર પ્રમુખ રોકી ગોગાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ થયું. ટુર્નામેન્ટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. રમૂજી અને સ્પર્ધાત્મક મેચો બાદ ફાઇનલ મુકાબલો જેક્સન 11 અને યુવા 11 વચ્ચે રમાયો હતો, જેમાં જેક્સન 11એ ભવ્ય વિજય મેળવી ચેમ્પિયનશિપ પોતાના નામે કરી. ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે સ્વર્ગવાસી જીતુભાઈ વાઘના મોટાભાઈ દીપકભાઈ વાઘ તથા છોટુભાઈ વાઘ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિજેતા અને રનર્સઅપ ટીમોને ટ્રોફી વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ ઉપસ્થિત મહેમાનો અને ખેલાડીઓ માટે ભોજનની પણ સુવ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો અને રહેવાસીઓએ હાજરી આપી અને શ્રદ્ધાંજલિ સાથે રમતગમત દ્વારા એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો.